જિલ્લા કલેક્ટર દ્વારા ગીર ગઢડામાં વિવાદાસ્પદ આવેલ જામવાડા રોડ પર સ્મશાન સમિતિ દ્વારા પાંચ વર્ષ પહેલા ગૌચરની જમીન સરકારી જમીનમાં ગેરકાયદેસર રીતે ત્રીસ દુકાનો બનાવીને કરોડો રૂપિયામાં વેચી નાખી હતી. આ બાબતે આરટીઆઈ એક્ટિવિટીઝ દ્વારા માહિતી માગી સરકારી ગૌચર દબાણ કર્યા અંગે સરકારના વિવિધ અધિકારીઓને રજૂઆત કરવામાં આવી હતી. આ બાબતે તંત્ર દ્વારા રાજકીય દબાણ હેઠળ દુકાનોના દબાણ નહીં હટાવવા તંત્ર પર દબાણ લાવતા તંત્રએ લાજ કાઢી રહ્યા હતા, પરંતુ ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ ચાર્જ સંભાળતાની સાથે સરકારી જમીનમાં દબાણો કરનાર ભૂમાફિયા અને વિકાસ કામોમાં અવરોધિત દબાણો અંગે જાતે સ્થળ પર જઈને પરિસ્થિતિનું નિરીક્ષણ કરી ગામ લોકો સાથે બેઠક કરીને સરકારી જમીન પર કરેલા દબાણો અને ખડકેલી દુકાનો પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું હતું. અબ્દુલ ઘાંચી, ઉના.
મારું નામ કાળુભાઈ રાઠોડ, હાલ ધારાસભ્ય. આજ રોજ ગીરગઢડા મુકામે કલેક્ટર સાહેબની સૂચનાથી ગીરગઢડાનો મુકામની અંદર જે ડેમોલેશન થઈ રહ્યું છે એ બાબતની પાર્ટીના કાર્યકર્તાઓ, અહીંના વેપારીઓ, સંગઠનો અને દુકાનધારકોનો મને ફોન આવ્યો, એટલા માટે મારે ગઢડાની મુલાકાત લીધી છે. મુલાકાત લીધી અને જાણવા મળ્યું કે અહીંયા ખાલી માત્ર માત્ર ગૌ ગૌશાળાની દુકાનો હતી એને એ આટલા પૂરતી સીમિત અને આટલા પૂરતી પાડવાની વાત હતી, પણ ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક અહીંના ચેમ્બર ઓફ કોમર્સ, અહીંના વેપારી અગ્રણીઓ કે દુકાનધારકો એટલે વિશ્વાસમાં લીધા વગર એકાએક બીજે દિવસે આજે, એટલે કે આજે એકાએક જેસીબી રાખી અને નાનામાં નાના દુકાન નાનામાં નાના દુકાનદારો હોય, રોડની બંને સાઈડમાં દુકાનો જે હતી એનું ડેમોલેશન કરવાનું પણ શરૂ કર્યું. આના કારણે નાના નાના ધંધા રોજગારોમાં થોડોક રોષ રોષ પેદા થયો છે. અને આ બાબતે મેં કલેક્ટર શ્રી ગીર સોમનાથ સાથે વાત બી કરી, ત્યારે મને ત્યારે માત્ર મને આટલું કીધું કે આપણે એને ચોવીસ કલાકની મુદત આપી હતી અને માત્ર એવી કોઈ સ્પષ્ટ વાત ન કરી કે આખા આખા ગીરગઢડાનું બંને સાઈડને ડેમોલેશન કરવાનું છે. પણ અહીંયા રોડની બંને સાઈડ બિનજરૂરી કોઈને કંઈ નડતરૂપ નથી, રસ્તામાં નથી, હાલ કોઈ સરકારનો રોડ બનતો નથી, રોડ પહોળા થતા નથી, છતાં પણ છતાં પણ આ ડેમોલેશન કરવામાં આવી છે. એ મારી દ્રષ્ટિએ બહુ વહેલું છે અને ઉતાવળ ઉતાવળ પણ છે. ડેમોલેશન થવું જોઈએ. જ્યારે રોડ પહોળા કરે, સ્વૈચ્છિક રીતે લોકોને કહી, સ્વૈચ્છિક રીતે લોકોને સાથે રાખી અને ડેમોલેશન કરવું જોઈએ. તો અત્યારે કોઈ આ દુકાન કોઈ નડતરરૂપ પણ નથી અને કોઈ નડતર રૂપ પણ નથી અને દુકાનો પાડવામાં આવી એટલે લોકો લોકોમાં નારાજગી બહુ છે. આ બાબતમાં બધા ભેગા થઈ આગામી દિવસોમાં ક્યાંક અમે સંકલન કલેક્ટર સાથે સંકલન કરી આગામી બાબતમાં ધ્યાન દોરશું. અમે સરકારશ્રીમાં પણ રજૂઆત કરી હાલ પૂરતી રોડની દુકાનો છે પેન્ડિંગ રાખે એવી આ તકે હું મારી માગણી લાગણી છે.